અંકલેશ્વર તાલુકાના અડોલ ગામમાં એક્સપ્રેસ હાઈવેના નિર્માણ દરમિયાન આજે એક નવો વિવાદ સામે આવ્યો છે. ખેડૂત કાલિદાસ જયસંગ પટેલના પરિવારે જમીન માપણીમાં થયેલી ભૂલ અને અપૂરતા વળતરના મુદ્દે હાઈવેની માટી પુરાણની કામગીરી અટકાવી દીધી હતી. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત અને સ્થાનિક પોલીસ કાફલો તત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો. ખેડૂત પરિવારના વકીલ જયરાજ પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે જ્યાં સુધી જમીનનો યોગ્ય એવોર્ડ જાહેર નહીં થાય ત્યાં સુધી કામગીરી આગળ વધવા દેવામાં નહીં આવે. ખેડૂત પરિવારનો આક્ષેપ છે કે સરકાર દ્વારા તેમની જમીનની માપણીમાં ભૂલ કરવામાં આવી છે, જેના કારણે તેમને ઓછું વળતર મળી રહ્યું છે. મામલતદારે પરિસ્થિતિને શાંત પાડવાનો પ્રયાસ કરતા ખેડૂત પરિવારને જમીનના આવશ્યક દસ્તાવેજો સાથે પૂર્તતા કરવાનું સૂચન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર વિસ્તારમાં એક્સપ્રેસ હાઈવે માટે સંપાદિત કરાયેલી અનેક જમીનોના વળતરની રકમ હજુ સુધી ચૂકવવામાં આવી નથી, જે સ્થાનિક ખેડૂતોમાં અસંતોષનું કારણ બની રહી છે. આ ઘટના પછી મોડી સાંજ સુધી અધિકારીઓ અને ખેડૂત પરિવાર વચ્ચે વાટાઘાટો ચાલી રહી હતી.
હું જયસિંહ પટેલ એડવોકેટ. આજ રોજ હાઈવે ઓથોરિટીએ જે મોજે ગામ અડોલી રેવન્યુ સીમમાં આવેલ સર્વે નંબર 878 સંપાદનનું કામ કરેલું છે, તેમાં કંઈક અંશે ક્ષતિઓ જણાયેલી છે. જેથી ખેડૂતોની મૂળ લડાઈ એ છે કે ભાઈ 48.39 ગુંઠાની જમીનનું ખેડૂતોને વળતર મળવું જોઈએ, જેથી હાલની લડત ચાલુ છે અને હાલમાં હાઈવે ઓથોરિટીનું જે કામ છે તે ખેડૂતોએ અટકાવેલું છે.
જેમના ખેતરમાં હાઈવે જાય છે એનું માપ છે 48.39 ગુંઠા અને જે એવોર્ડ 2020માં ગેજેટમાં આવી ગયું છે 48.39 ગુંઠા કાલિદાસ જયસંગભાઈ પટેલ. છતાં પણ અહીંયા માપણી કરવામાં આવે છે તેમાં પણ મિસ્ટેક આવે છે. 9 ગુંઠા લાવે છે, 31 ગુંઠા લાવે છે. વારા ઘડીએ આવી રીતે માપણી અને ખોટા નકશા બતાવે છે, ખોટા મેપ છે, એનું ક્ષેત્રફળ પણ ખોટું છે. એટલે જ્યાં સુધી આ કમ્પ્લીટ નહીં થાય, અમને 48.39 ગુંઠા નામ વડે મહેકમ ચુકવણી ના કરવામાં આવે ત્યાં સુધી અમે માટીકામ કરવા દેવામાં આવશે નહીં.